નમસ્કાર. આજે આપણે એક અમે ખાસ ભજનમાં ઊંડા ઉતરી રહ્યા છીએ. ગુરુ સંત કાનંદ સાહેબનું ભજન છે.
હા, અને આપણી પાસે એના વિશ્લેષણનો એક લેખ પણ છે, જેના આધારે આપણે વાત કરીશું.
બરાબર. અને આપણો ધ્યેય એ છે કે ખાલી શબ્દો નહીં, પણ એની પાછળનો જે ગહન આધ્યાત્મિક અને શું કહેવાય દાર્શનિક અર્થ છે એને સમજવાનો.
ખાસ કરીને સંતમત અને નિર્ગુણ ભક્તિના સંદર્ભમાં. આ ભજન જાણે આત્મસાક્ષાત્કારનો નકશો બની જાય છે.
અને મને તો એ જ નવાઈ લાગે છે કે કેવી રીતે આટલી સરળ લોકભાષામાં ગવાયેલું ભજન આટલી ઊંડી ફિલોસોફી છુપાવી શકે, ખરું ને?
એકદમ. ચાલો શરૂ કરીએ. આ ભજન મૂળ તો સંતમત પરંપરાનું છે અને એમાંય ખાસ હંસ નિર્વાણ સંપ્રદાય સાથે જોડાયેલું છે.
જેના મૂળ કબીર સાહેબ સુધી જાય છે, એમને?
હા, બિલકુલ. એટલે પૃષ્ઠભૂમિ સમજવી જરૂરી છે, કારણ કે ઘણા પ્રતીકો ત્યાંથી જ આવે છે.
અને ભજનની ભાષા જો કેવી એકદમ લોકબોલી જેવી, વ્યાકરણ કરતા ભાવ પર વધારે ભાર.
સાચી વાત. લેખમાં પણ કહ્યું છે કે આમાં સ્વાનુભવ, એટલે કે પોતાનો અનુભવ, એ મુખ્ય છે. કાગને મારો શબ્દની ગોલી.
હા, તો ખાસ.
હા, એના પર તો આવીએ જ છીએ. આ જે કાગને મારો શબ્દની ગોલી છે એ લેખ મુજબ અવળવાણી શૈલી છે.
બરાબર.
અવળવાણી એટલે ઉલટી લાગે એવી વાણી, વિરોધાભાસી.
પણ એનો હેતુ શું?
હેતુ એ કે આપણો જે તર્ક છે, આપણી બુદ્ધિ, એની સીમાઓ તોડીને સીધી સાહજિક સમજણ સુધી પહોંચાડવાનો.
એટલે અહંકાર અને બુદ્ધિ પરની નિર્ભરતા ઓછી થાય.
હા, જે આધ્યાત્મિક રસ્તામાં ઘણીવાર નડે છે.
તો ચાલો હવે પ્રતીકો સમજીએ. હંસથી શરૂ કરીએ. એ વારંવાર આવે છે.
હા. ચોક્કસ. હંસ તો ભારતીય પરંપરામાં આત્માનું, એટલે કે જીવનું પ્રતીક છે અને વિવેક બુદ્ધિનું પણ.
પેલી પંક્તિ, પાણી રહ્યા ઉડી ગયો હંસો રાજા, પડી રહી નિશાની, એનો અર્થ શું?
એ ખૂબ ગહન છે. અહીં પાણી એટલે આ નશ્વર શરીર અને હંસ એટલે અમર આત્મા.
એટલે શરીર નાશ પામે પણ આત્મા
ઉડી જાય. અને પાછળ શું રહે? કર્મોની નિશાની. આ વિચાર અદ્વૈત વેદાંતની નજીક છે. આત્મા અને પરમાત્મા એક જ છે અંતે તો.
અને ઉડો ઉડો હંસા રાજા એ જાણે મુક્તિ માટેનું આહ્વાન.
હા, પોતાના મૂળ સ્વરૂપ તરફ પાછા ફરવાનું.
અને કાગડો અને કોયલ એ મનના બે પાસા.
હા, કાગડો એટલે આપણું અજ્ઞાની, ભટકતું, અહંકારી મન, જે બહારની દુનિયામાં જ રચ્યું પચ્યું રહે.
અને કોયલ?
કોયલ એટલે શુદ્ધ ચેતનાનો અવાજ, અંતરાત્માનો મીઠો સૂર. ભજન કહે છે કે કાગડાનો શોર ઓછો કરી અંદરની કોયલને સાંભળો.
હવે પેલી શબ્દની ગોળી પર આવીએ. કાગને મારો શબ્દની ગોલી.
હા.
આ ગુરુનો ઉપદેશ છે કે કંઈક બીજું?
આ ખૂબ સરસ મુદ્દો છે. શબ્દ અહીં ખાલી બોલાયેલા શબ્દો નથી.
એનાથી ઘણું વધારે છે.
એટલે?
એ ગુરુ પાસેથી મળતું દૈવી જ્ઞાન છે, ચેતના છે, અથવા તો આંતરિક ધ્વનિ પણ કહી શકાય.
તો ગોળી હિંસક નથી?
ના ના, ગોળી એટલે એવી શક્તિ જે પેલો કાગડારૂપી અહંકાર છે ને, અજ્ઞાન છે, માયા છે, એના આવરણને ભેદી નાખે.
હા,
આ નામ સમરણ જેવી વાત છે. ગુરુ ગ્રંથ સાહેબમાં પણ શબ્દનો ઉલ્લેખ છે ને.
બરાબર. એટલે જ્ઞાનની ગોળી જે ભ્રમ દૂર કરે, આ ખરેખર શક્તિશાળી વિચાર છે.
હા, કારણ કે જ્ઞાનને ખાલી સમજણ નહીં, પણ અહંકારને ભેદવાની સક્રિય શક્તિ તરીકે જુએ છે.
અને પેલું સાચા સાગરના મોતી, એનું શું?
સાચો સાગર એટલે બ્રહ્મ, પરમ સત્ય, અનંત ચેતના.
અને મોતી?
મોતી એટલે એ સાગરમાંથી મળતા આધ્યાત્મિક સત્યો, આત્મ અનુભૂતિ, સાક્ષાત્કાર, જે ગુરુની મદદથી જ મળે.
આ બધામાં ગુરુની ભૂમિકા તો ખૂબ જ કેન્દ્રીય લાગે છે. પેલી પંક્તિ "વારે ગુરુ જ્ઞાની યમને મારોગ બતાવો રે" એ વારંવાર આવે છે.
એકદમ સાચું. સંત મતમાં અને ખાસ કરીને આ અદ્વૈતના માર્ગ પર બ્રહ્મ જ્ઞાન અને મોક્ષ માટે સદગુરુ અનિવાર્ય છે.
એમના વગર રસ્તો ન મળે.
હા, ગુરુ જ અજ્ઞાનના અંધકારમાંથી બહાર કાઢીને સત્યનો માર્ગ બતાવે. આ ભજન સ્પષ્ટ રીતે નિર્ગુણ માર્ગનું છે.
નિર્ગુણ એટલે?
નિરાકાર પરમાત્માની ઉપાસના. બરાબર. અમૂર્ત પ્રતીકો દ્વારા, મુખ્યત્વે આંતરિક અનુભૂતિ પર ભાર. આ પેલી સગુણ ભક્તિથી અલગ છે.
જેમ કે નરસિંહ મહેતા કે મીરાબાઈની ભક્તિ, કૃષ્ણના સ્વરૂપની.
હા, બરાબર. અહીં નિરાકારની વાત છે.
ભજનમાં કબીર સાહેબનો ઉલ્લેખ પણ છે, કતો કબીરાજી. એ શું બતાવે છે?
એ જ કે આ હંસ નિર્વાણ સંપ્રદાય અને કબીર સાહેબના વિચારોનું જોડાણ કેટલું ઊંડું છે.
એટલે ફિલોસોફી, અવળવાણી, શબ્દનું મહત્વ.
આ બધું કબીરના ઉપદેશોનો જ વારસો છે. કબીરે પણ કાગડાને મન અને હંસને આત્મા તરીકે વાપર્યા છે. આ એ જ વિચારધારા છે.
તો આખી ચર્ચાનો સાર શું કાઢી શકાય? આ ભજન આપણને શું શીખવે છે, ટૂંકમાં?
ટૂંકમાં એમ કહી શકાય કે આ ભજન ભક્તિ અને જ્ઞાનનો સુંદર મેળ છે. એ પ્રતીકો દ્વારા આત્માની યાત્રા બતાવે છે. ગુરુનું માર્ગદર્શન કેટલું જરૂરી છે એ સમજાવે છે.
અને પેલો અહંકાર રૂપી કાગડો?
એના પર શબ્દથી વિજય મેળવીને નિરાકાર સત્ય સુધી પહોંચવાની વાત કરે છે. સંદેશ બહુ સ્પષ્ટ છે કે મુક્તિ બહાર નથી, અંદર છે. બરાબર. આંતરિક ખોજ, અનુભૂતિ અને ગુરુકૃપામાં જ રસ્તો છે.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર. આજના જમાનામાં જ્યારે બધું ધ્યાન બહાર જ ખેંચાયેલું રહે છે, ત્યારે આવા ભજનોમાં જે અંદરની યાત્રા અને શબ્દની શક્તિની વાત છે, એ શું આજે વધારે પ્રાસંગિક નથી લાગતી?
ચોક્કસ. આત્મખોજ માટે આવા પ્રતીકાત્મક માર્ગદર્શનનું મૂલ્ય આજે કદાચ પહેલા કરતાં પણ વધુ છે.
બસ, આ વિચાર સાથે જ આપણે આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણને અહીં વિરામ આપીએ.